જૈન એકેડેમી દ્વારા આયોજિત કોષ્ટક ચિંતામણી વર્કશોપને વાઇસ ચાન્સેલરે શુભારંભ કરાવ્યો તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ની એસકે એસડી જૈન એકેડેમી અને અલ્કાપુરી જૈન સંઘના સંયુક્ત ઉપક્રમે શિવરાત્રી દિવસે સવારે અલ્કાપુરી જૈન સંઘ અકોટા ખાતે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું આ વર્કશોપ અંગે માહિતી આપતા વિદ્વાન પંકજભાઈ વાડીલાલ શાહે જણાવ્યું હતું કે હિન્દુ ધર્મમાં અને જૈન ધર્મમાં જુદા જુદા કાર્યો માટે જુદા જુદા યંત્રોની પૂજા ઉપાસના કરવામાં આવે છે અયંત્રની રચના તથા તેની ગણતરી કેવી રીતે થાય છે તે માટે જૈનના દિગ્ગજ આચાર્ય સુરી મહારાજ પોતાના વિશાળ સાધુ સાધવીજી ભગવંતો સાથે આજે અલકાપુરી જૈન સંઘમાં આ વર્કશોપ માટે ખાસ પધાર્યા હતા અને ગુરુદેવના શિષ્ય પારિજાત વિજયજી મહારાજ સાહેબે ફ્યુઝન ઓફ મેથ્સ અને મેજિક વિષય પર કાર્યશાળાને સંબોધન કર્યું હતું આ વર્કશોપમાં વડોદરામાંથી મોટી સંખ્યામાં જૈનો અને અજૈનો તથા યુનિવર્સિટીના લેક્ચરર્સ ડોક્ટર માનસી કોઠારી અંકિતા રાણા સહિત અનેક લોકો જોડાયા હતા ઉદ્ઘાટન સત્રમાં સંઘના પ્રમુખ શ્રી હિંમતભાઈ શાહ પ્રશાંતભાઈ શાહ તથા જયેન્દ્રભાઈ શાહે વીસી પ્રોફેસર ધનેશ પટેલ આર્ટ્સ ફેકલ્ટીના દેન કલ્પનાબેન ગવડી તથા કોઓર્ડિનેટર શ્વેતા જેજુરકર નું સાલ ઉઠાડી સન્માન કરવામાં આવ્યું હતું એમ જયનગર નગ્રણી દીપક સહાય જણાવ્યું હતું રિપોર્ટર મહેન્દ્ર સોલંકી ડીપી ન્યૂઝ વડોદરા મહારાજ સાહેબ આ કાર્યક્રમનું આયોજન દીપકભાઈ શાહ દ્વારા થયેલું હતું ઘણી છે જેની અંદર જૈન સાહિત્ય કેવી રીતે સંકળાયેલું છે એનો ઇતિહાસ શું છે એ પણ એમણે સારી રીતે બતાવ્યું એ બતાવ્યા પછી એ પોસ્ટલ વસ્તુ એવી છે કે જે માણસને વિદ્યાર્થીઓને ચિંતા કરતું કરી દે છે એ ચિંતાથી જુદા જુદા પ્રકારના કોયડાનો ઉકેલ યંત્ર એની જોડે કેવી રીતે જોડાય અને કેવી રીતે જોઈ શકે એનું આ વર્કશોપ જો આજે રાખેલું છે અને આ જે પુસ્તક જે હતું એ પુસ્તકમાં મારા પ્રમાણે આ પહેલું સાહિત્ય જૈન સાહિત્ય જૈન સમાજ જૈન સાહિત્યમાં છે કે જેના દ્વારા વિશિષ્ટ કોયડાનો વિશિષ્ટ કોયડા એનો ઉકેલ કેવી રીતે લાવી શકાય એ બતાવવામાં આવે છે